સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે બનાવીશું dal fry. તો ચાલો આપણે dal fry બનાવીએ. તો પહેલાં મેં અહીંયા તુવેરની દાળને બોઇલ કરી નાખી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં 2 ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું થઈ જાય એટલે આપણે તેમાં 6થી 7 જેટલા લાલ મરચાં નાખી દઈશું અને તેના પછી કઢી લીમડો નાખી દઈશું. અને તેના પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. ત્યાર પછી આપણે સમારેલા લીલા મરચાં નાખી દઈશું. અહીંયા મેં 5થી 6 મરચાં લીધા છે, તે આપણે નાખી દઈશું. અને તેના પછી આપણે એક સમારેલું લાલ ટામેટું નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે.
હવે આપણું ટામેટાના બધા મસાલા સરસ રીતે ચડી ગયા છે, તો આપણે એમાં બધા મસાલા નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું છે અને તેના પછી 1 ચમચી જેટલું ગરમ મસાલો નાખી દઈશું. અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. આ બધું સરસ રીતે થઈ જાય ત્યાર પછી આપણે જે દાળ બાફેલી હતી તે નાખી દેવાની છે. હવે આપણે તેને ઢાંકીને 10થી 15 મિનિટ સુધી ગરમ થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણી આ dal fry તૈયાર થઈ ગઈ છે. આ ખાવામાં તો એટલી બધી ટેસ્ટી લાગે છે કે તમે ઘડે ઘડે આ બનાવશો અને જીરા રાઈસની જોડે એકવાર તમે જરૂરથી આને બનાવજો. જુઓ, તમને મારી આ dal fryની રેસીપી ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હા, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે મારી આ dal fryની રેસીપી તમને કેવી લાગી.